નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. આઈ સેવન ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે સંજેલી તાલુકાના હિરોળાના ખેડાફળિયા વર્ગશાળાના બાળકો દ્વારા રક્તપિત્ત રોગને જાગૃતિ અભિયાન અંતર્ગત રેલી યોજવામાં આવી. મળતી માહિતી મુજબ સંજેલી તાલુકાના હિરોળા ખેડા વર્ગ પ્રાથમિક શાળામાં બાળકો દ્વારા રેલી યોજીને રક્તપિત્ત રોગો વિશે જાગૃતિ અંગે રેલીની કાઢીને જે જનજાગૃતિ કાઢવામાં આવી હતી તે આ કાર્યક્રમમાં જિલ્લાના આરોગ્ય અધિકારી ડૉક્ટર ઉદય તિલવાત સાહેબ તથા ડૉક્ટર RD પહાડિયા, ડૉક્ટર બીકે સિંઘના માર્ગદર્શન હેઠળ સંજેલી ખાતે લોકોને રક્તપિત્ત અંગેની જાગૃતિ આપવામાં આવી હતી અને બેનરો અને પોસ્ટરોની સાથે સૂત્રોચ્ચાર સાથે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના સુપરવાઇઝર, પીએચસી સ્ટાફના સ્કૂલના બાળકો દ્વારા રેલી દ્વારા રક્તપિત્ત રોગોને અંગેની જાણકારી આપવામાં આવી હતી. રિપોર્ટર કાળુભાઈ ડામોરની સાથે કેમેરામેન સેન્સી બારિયા, આઈ સેવન ન્યૂઝ સંજેલી. વધુ સમાચાર જોતા રહો આઈ સેવન ન્યૂઝ પર. ધન્યવાદ.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.